જો કે પાલનપુરના કોઝી વિસ્તારમાં આવેલી પથિક આશ્રમ રોડ પરની ફૂટપાથ પર આ ટી સ્ટોલ ચલાવીને માંડ પોતાનું પેટીયું રળતા દિવ્યાંગ એવા અનાથ રમેશભાઈ ઠાકોરે મીડિયા સમક્ષ પોતાની વ્યથા પણ રજૂ કરી હતી.
મિત્રો, આજે આપણી સાથે છે રમેશભાઈ દેદરા, કે જેઓ પાલનપુર તાલુકાના વેડંચા ગામના વતની છે અને તેઓ આજે અહીંયા પાલનપુરનું જે પથિક આશ્રમ છે કોજી વિસ્તારનું, એની ફૂટપાથ ઉપર પોતે સરકાર તરફથી જે એમને સ્ટોલની, ચાના સ્ટોલની જે સહાય મળી છે એ સ્ટોલ દ્વારા પોતાનું ગુજરાન અત્યારે ચલાવી રહ્યા છે. મને આ કહેતા ઘણું દુઃખ થાય છે કે આ રમેશભાઈ અત્યારે એમની પારિવારિક સ્થિતિ જોવા જઈએ તો એમને ના માતા પિતા છે, ના પત્ની, ના સંતાનો છે, માત્ર પોતે અને પોતે દિવ્યાંગ પણ છે. અને આવી પરિસ્થિતિમાં તેઓ પોતે પોતાનું જે ગુજરાન છે એ ચલાવવામાં એમને ખૂબ જ તકલીફ પડી રહી છે. પોતે દિવ્યાંગ હોવા છતાં પણ આ રીતની પરિસ્થિતિઓમાંથી એમને પસાર થવું પડે છે. અને એવી પરિસ્થિતિની જાણ અમે જીવદયા ફાઉન્ડેશનના ઠાકુરદાસ ખત્રીને કરી અને એની 10 જ મિનિટમાં ઠાકુરદાસ, કે જેઓ જીવદયા પ્રેમી છે, એમની ટીમ જીવદયાના ઘણા બધા સારા કામો કરી રહી છે, એ માત્ર 10 જ મિનિટમાં એમને જમવાનું અત્યારે અહીંયા આપી ગયા છે. તો રમેશભાઈ, આ જે સેવા તમને મળી છે એ સંદર્ભે શું કહેશો?
સાહેબ, અમને સેવા મળી છે એટલે અમારે મુસીબત ઓછી થઈ ગઈ અને અમે એકદમ માનસિક થોડું મારું માનસિકતા ઓછી થઈ ગઈ અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો. અમે ફાઉન્ડેશનવાળાના જે ભાઈ ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન અને ભરતભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમને એવું લાગે કે અમે પરચુરણું થોડું થોડું ભેગું કરી અને છેડા મેળવીએ અને અમારું જીવન ચલાવીએ છીએ. એવી ખૂબ ખૂબ ઠાકોર સાહેબને ફાઉન્ડેશન અભિનંદન અને ભરતભાઈને અભિનંદન.
રમેશભાઈ, તમે જે આ સમસ્યા તમને થઈ છે, તકલીફ થઈ છે, દિવ્યાંગ છો આપ, આ તકલીફ આપને ક્યારથી છે?
આ તકલીફ 4/6/1977ને જન્મથી તકલીફ છે અને જન્મથી જ હું આ દુઃખ ભોગવી રહ્યો છું અપંગતાનું. પહેલાં ચાલતો તો ઘસણીએ, પછી કુદરતે એવું સારું કર્યું તેમ હું થોડું ધીમે ધીમે ચાલતો થયો અને પછી અભ્યાસ કર્યો અને અભ્યાસ કરીને અભ્યાસમાં 1થી 12 ગણ્યો, 12 ધોરણ અભ્યાસ કર્યો અને ગ્રેજ્યુએશન પાસ કર્યું, એમએ પણ છું અને છતાં પણ હું આ દુઃખ ભોગવી રહ્યો છું. મારા માતા પિતા પણ એક્સપર્ટ થઈ ગયેલા છે અને મારા ભાઈઓ કોઈ સાથ પણ મને આપી રહ્યા નથી.
બનાસકાંઠા જિલ્લાના હાલ સાંસદ ગેનીબેન ઠાકોર છે, એમને ક્યારે તમે આ બાબતે રૂબરૂ મળીને રજૂઆત કરી છે ખરી?
ના ભરતભાઈ, ગેનીબેનને મળવાનું હતું.
પણ મારા કોઈ કોન્ટેક્ટ થયો નથી અને મને કોઈ લઈ જવાવાળો કોઈ પત્રકાર કે કોઈ અધિકારી કે કોઈ એવો મદદરૂપ કોઈ મને કોઈ વાત કરેલ નથી. એટલે હું ગેનીબેન કને ગયેલ નથી અને મારા જવાની એક ક્ષમતા ખરી, જવાની આજીજી ખરી કે ગેનીબેન મને કંઈક રસ્તો કાઢી આપશે કે આ દબાણ દૂર કરી છે, કયા કાયદેથી કર્યું છે અને આ રમેશજીને કેમ રોડ પર લાવી દેલા છે. આખા ગામનું 200 તકની ગામતળમાં લગભગ 250થી 300 પાક્કા બાંધકામ છે, પણ એમને કોઈને ના તોડ્યા. અને સાહેબ, રમેશજી શેઠાજી ગઈદરાને જ કેમ લેન્ડ ગ્રેબિંગ કરીને દૂર કરવામાં, દબાણને દૂર કરવામાં આવ્યું? તો કયો કાયદો ચલાવ્યો છે? આ ગામની લાપરવાહીથી, ગામની પક્ષપાત કરીને મને રાજકારણ, ખોટું રાજકારણ રમીને મને આ રીતે મને પરેશાન કર્યો છે અને મને રોડ પર લાવી દીધો છે.
તો આ હતા રમેશભાઈ કે જેમણે પોતાની આપવીતી આજે મીડિયા સમક્ષ અને મીડિયા થકી જાહેર જનતા સમક્ષ રજૂ કરી છે. ખાસ કરીને સરકાર અને સરકારમાં બેઠેલા સમાજના નેતાઓને પણ એમણે વિનંતી કરી છે કે શક્ય તેટલી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલી પણ જો આ દિવ્યાંગ વ્યક્તિને, દિવ્યાંગ અને સાથે સાથે એમની આગળ પાછળ પરિવારમાં હાલ એમના કહેવા પ્રમાણે કોઈ જ નથી, કોઈ સપોર્ટેબલ નથી, કોઈ આશરો, કોઈ સહારો નથી. હાલ પાલનપુરની પથિક આશ્રમની ફૂટપાથ ઉપર બેસીને આ રહ્યા વ્યક્તિ પોતાની રોજી રોટી ચલાવી રહ્યા છે. જીવવા માટે એમની રોજી રોટી ચાલી રહે, પોતે સન્માનથી ખુદદારીથી જીવી શકે એ માટેનો સરકાર અને સમાજના નેતાઓ તરફથી એ એમને થોડી ઘણી મદદ મળી રહે એવી એમની વિનંતી છે. તો આવા ગરીબ લોકોની અને દિવ્યાંગ લોકોની અને અનાથ લોકોની દેખભાળ કરી અને આવા એકાદ બે વ્યક્તિને પણ જો તેઓ મદદ કરે એવી એમની લાગણી છે અને આ મદદથી તેઓ પણ પોતાના પુણ્યનું ભાથું વધારી શકે છે.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.